જુઓ છો તો અહીંયા મેં બનાવવાનું શરૂ કરી દીધું છે. કેવી રીતના આપણે મટન પુલાવ બનાવીએ છીએ તે તમે જરૂર જોજો, ફૂલ વોચ કરજો અને ફૂલ વોચની સાથે તમે મારી રેસીપી જોજો. તો અહીંયા મેં એક કિલો મટન લીધેલું છે, એટલે કે એક કેજી. અહીંયા એક કિલો આપણે મટન લેવાનું છે. મટનને સરસ રીતે ધોઈ લઈશું આપણે, તેને કાપી અને સરસ રીતે ત્રણથી ચાર ડોક આપણે ધોઈ લઈશું, અથવા તમે પાણીની અંદર મીઠું નાખીને બી મટનને ધોઈ શકો છો, તો એકદમ સફેદ થઈ જાય. આ રીતે એકદમ ચોખ્ખું ધોવાઈ જાય, બિલકુલ અંદર લાલાશ ના રહે એ રીતે આપણે ધોઈ લેવાનું છે. અહીંયા મેં સરસ રીતે ધોઈ લીધું છે અને આપણે બે પ્યાજ કાપીને, બારીક બારીક પ્યાજ કાપીને અંદર નાખી દેવાના છે. ચાર લીલા મરચાં નાખીશું આપણે અને એક ચમચી આખું જીરું નાખવાનું છે આપણે, અને તજ, મરી અને લવિંગ ચાર પાંચ આપણે તે નાખીશું અને બે ચમચી હલ્દી પાવડર નાખીશું આ રીતથી, અને બેથી અઢી ચમચી આપણે નમક નાખીશું. બધું આપણે આ રીતથી અંદર મિક્સ કરીને નાખવાનું છે. આ રીતે મિક્સ કરી દઈશું બધું નાખીને, ત્યારબાદ આપણે કુકરમાં નાખી દઈશું એને. તમે અહીંયા બધું મિક્સ કરીને કુકરમાં નાખી દીધું છે. હવે આપણે કેટલું પાણી લેવાનું છે તો હું તમને બતાવું છું કેટલું આપણે પાણી રેડીશું. કેમ કે મટનનું ઓલરેડી પાણી છૂટશે એટલે આપણે ઓછું પાણી લેવાનું છે, બહુ પાણી નથી લેવાનું. આપણે ઓછું પાણી રેડીશું અંદર. અહીંયા મેં એક ગ્લાસ પાણી લીધું છે આ રીતથી ભરીને, તો આપણે આ રીતથી ભરીને ગ્લાસ પાણી રેડીશું, એટલે આપણે બેથી અઢી ગ્લાસ જેટલું પાણી લેવાનું છે. અહીંયા પાણી રેડા પછી આપણે તેને મિક્સ કરી દઈશું, એટલે કે હલાવી દઈશું આપણે બરાબર એને. ત્યારબાદ આપણે ઢાંકી દઈશું એને, ગેસ ઢાંકી અને ગેસ પર તેને બફાવા માટે મૂકી દઈશું. બરાબર તેને બફાવા માટે મૂકી દેવાનું છે. તો તમે મારી રેસીપી પૂરેપૂરી જોજો અને ફૂલ વોચની સાથે જોજો, અને સારી લાગે તો કમેન્ટ કરજો અને શેર બી કરજો અને મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂર કરજો અને ખૂબ શેર કરશો અને સપોર્ટ જરૂર કરશો. તો જુઓ છો અહીંયા બફાઈને રેડી થઈ ગયું છે મટન. આ રીતે આપણું મટન બફાઈ ગયું છે એકદમ સરસ રીતે. તો તેને આપણે પાણીથી અલગ કરી લેવાનું છે મટનને એકદમ.
બફાઈ સરસ રીતે બફાઈ ગયું છે, જુઓ છો તમે. તો હવે એને આપણે મટનને આપણે કાઢી લઈશું. એક પ્લેટની અંદર કાઢી લેવાનું છે મટનને, પ્લેટમાં નીકાળી લઈશું અને પાણીને અલગ એને રહેવા દઈશું. એક સાઈડ પર અલગ રહેવા દેવાનું છે. પાણીને પાછળથી એ જ પાણી આપણે યુઝ કરવાનું છે, પાણીને ઢોળી નથી દેવાનું. એને પાણીને આપણે યુઝ કરી લઈશું પાછળથી. આપણે આ રીતથી બધું મટન કાઢી લઈશું. બધું આપણે મટનને નીકાળી લેવાનું છે એક પ્લેટની અંદર. તમે અહીંયા પાણી જુઓ છો, અલગ કરી દીધું છે અને મટન બી અલગ કરી દીધું છે. ચારથી ત્રણથી ચાર ચમચ તેલ લેવાનું છે આપણે. તેની અંદર આપણે બે ચમચી આખું જીરું નાખીશું અને ટચ તેજપત્તાના પાના નાખીશું. અહીંયા તેજપત્તા નાખી દઈશું, ચાર મરચાં લીલા નાખી દઈશું. એ બધું નાખ્યા પછી આપણે તેને શેકાવા દઈશું અને સરસ લાગે તો આપણે એકથી દોઢ ચમચી ઘી નાખીશું. એનાથી આપણું એકદમ ટેસ્ટ સરસ લાગે મટન પુલાવનું. અથવા ઘી ના હોય તો બટર બી નાખી શકો છો. તો અહીંયા આપણે બધું નાખી દેવાનું છે. તો અહીંયા ટામેટાં લીધેલા છે. ટામેટાં ચારથી પાંચ ટામેટાં લઈશું અને તેને ઝીણા ઝીણા બારીક કાપી લેવાના છે. તેને આપણે કાપા પછી તેને આપણે નાખી દઈશું. અથવા તમે આ રીતે ટામેટાં ના કાપો અને ઝીણા ઝીણા બારીક ના કાપો કાપવા હોય તો તમારે પીસવું હોય તો પીસી બી શકો છો. એને મશીનની અંદર પીસી પીસી શકો છો. અહીંયા મેં કાપેલા નાખીશું. તમે અહીંયા પહેલેથી લાલ પ્યાજ કરી દીધા છે. આ રીતે ચારથી પાંચ પ્યાજ લઈને બારીક કાપીને એને તેલની અંદર લાલ કરી દીધા છે. આ રીતે શેકી લીધા છે પ્યાજને. તો હવે આપણે ઉપરથી પ્યાજ નાખી દઈશું ટામેટાની ઉપર આ રીતે. તો આપણે બધું મિક્સ કરીને શેકવાનું છે. તો તેને થોડી વાર પાંચ મિનિટ આપણે શેકાવા દઈશું. તો જુઓ છો, માશાઅલ્લાહ એકદમ સરસ રીતે આપણા ટામેટાં શેકાઈ ગયા છે. આ રીતથી સરસ રીતે બફાઈ ગયા છે ટામેટાં બી. ઢાંકીને આપણે બાફી લીધા છે, તેને શેકી લેવાના. એને સરસ રીતે આપણે હલાવતા જવાનું છે. એને તમે હલાવો નહીં તો નીચે ચોંટી જશે અથવા દાઝી જશે. તો આપણે તેને ચમચાથી એને સરસ રીતે આપણે હલાવવાનું છે. હવે અંદર આપણે મટન નાખી દઈશું, મિક્સ કરી દઈશું મટન નાખીને આપણે અંદર આ રીતથી.
બધું આપણે મટન અંદર નાખી દેવાનું છે. ત્યારબાદ આપણે આદુ લસણની ચટણી નાખવાની છે. તો અહીંયા પીસેલી આદુ લસણ પીસેલું નાખીશું, બે ચમચી આદુ લસણ અને બે બેથી ત્રણ ચમચી હલ્દી પાવડર નાખીશું, બેથી ત્રણ ચમચી, અને બેથી ત્રણ ચમચી નમક નાખીશું સ્વાદ અનુસાર. કેમ કે આપણે જે મટનની અંદર બાફામાં નાખેલું છે તો તમે પાછળથી નાખો તો થોડું નાખજો યુઝ કરીને, કેટલું નાખવું એ તમારા હિસાબે તમે તમારા મુજબે નાખી શકો છો. મોળું હશે તો એ યુઝ થઈ શકશે, વધારે નાખી દેશો તો ખારાનો કોઈ ઈલાજ નહીં થાય. તો આપણે અહીંયા મેં બેથી ત્રણ ચમચી નમક નાખેલું છે અને લાલ મરચું પાવડર નાખેલું છે, બેથી ત્રણ ચમચી કશ્મીરી લાલ મરચું. જો તમે વધારે તીખું ખાતા હોય તો વધારે બી નાખી શકો છો અને લીલું મરચું બી નાખી શકાય પીસીને. તમને મરચું લાલ પસંદ હોય તો તે બી તમે નાખી શકો છો, અથવા એ પસંદ ના હોય તો લીલા મરચાંનો બી તમે બનાવી શકાય. લાલ મરચું નાખવાથી કોઈ એ નહીં, આપણે લીલા મરચાંનો બી બનાવી શકીએ છીએ. તમને પસંદ હોય લીલા મરચાંનો તો તે બી તમે બનાવી શકો છો. ત્રણ ચમચી દહીં નાખવાનું, દહીં નાખી નાખવાનું, મોળું દહીં લઈને નાખવાનું. અહીંયા મેં છ સાત મરચાં લીધેલા છે, તેને આપણે પીસી લેવાના છે. તો જુઓ છો, અહીંયા મેં મરચું પીસી લીધું છે છ સાત લઈને, તેને આપણે નાખી દઈશું. લીલું મરચું અને લાલ મરચું બે મિક્સ કરીને આપણે તેને બનાવીશું. એનો સ્વાદ એકદમ બહુ સરસ લાગશે, એકદમ અલગ તરીકેથી લાગશે. ઘરી ઘરી બનાવીને ખાશો, એકદમ બહુ મસ્ત લાગશે અને ટેસ્ટી ખાવામાં બી લાગશે. તો જુઓ છો તમે, એકદમ સરસ લાગશે. તમે બી એકવાર બનાવજો. તો જે આપણે આ પાણી સાઈડ પર બાફેલું છે તે પાણી આપણે આ રીતથી કપ ભરીને નાખી દેવાનું છે અંદર શેકવામાં. મટનનું જે પાણી આપણે બાફવામાં લીધું હતું તે એને યુઝ કરી લઈશું. તો અહીંયા મેં ચાર કપ જેટલું પાણી નાખી દીધું છે, જુઓ છો. એને બધું આપણે મિક્સ કરી દેવાનું છે હલાવીને. આ રીતે આપણે બધું મિક્સ કરી દઈશું હલાવીને. અહીંયા મેં ચાવલ લીધેલા છે, બિરયાનીના જે ચાવલ આવે છે તે ચાવલ આપણે મેં અડધો કલાક પાણીમાં પહેલેથી બોળી લીધા છે. તેને સરસ રીતે ધોઈ લીધા છે બે ડોક પાણીથી. બોળા પછી આપણે અડધો કલાક પહેલાં પાણીમાં બોળી દેવાના, તો તે સરસ રીતે બોળાઈ જાય અને ફૂલે ને સરસ ફૂલે એટલે તે વહેલા થઈ જાય બાફવામાં.
તો તેને બે ડોક પાણીથી ધોઈ ધોયા પછી તેને આપણે નાખી દઈશું અને તેને હલાવી દઈશું, આ રીતે મિક્સ કરી દઈશું. તમે બી આ રીતથી બનાવજો એકવાર. આ મારી રેસીપી જોઈને તમે એકવાર ઘરે જરૂર બનાવજો, તો તમને બહુ પસંદ. મેં નથી નાખ્યા, તમને પસંદ હોય તો તે બી નાખી શકાય લીલા વટાણા, તમે તે બી નાખી શકો છો. અને બહુ ઇઝી છે બનાવવામાં. આ રીતે આપણે ઉપર ધાણા અને ફુદીના કાપી અને તેને ધોઈને સરસ રીતે આપણે ઉપરથી નાખી દઈશું આ રીતથી. અને તેને ઉપરથી આપણે લાલ પ્યાજ કરેલા છે તે બી આપણે નાખીશું આ રીતથી. તો જુઓ છો, અહીંયા એકદમ સરસ રીતે ગરમા ગરમ જોઈ રહ્યા છો. એને હવે આપણે ઉપર નીચે કરીશું, આ રીતથી બધું મિક્સ કરીશું. ઉપર નીચે હલકા હાથથી ધીરે ધીરે આપણે કરીશું, એટલા માટે કે ચાવલ તૂટી ના જાય. અને ધીરે ધીરે મિક્સ કરીશું, ઉપર નીચે કરી દઈશું આ રીતથી. અને તેને આપણે દસ મિનિટ તવાની ઉપર આપણે ધીરા આંચે આપણે એને હિજાવવા માટે મૂકી દઈશું. આ રીતે આપણે ઉપર નીચે કરીશું અને ધીરા આંચે આપણે એને તવા પર હિજાવવા માટે મૂકી દઈશું અને ઉપરથી લીલા ધાણા નાખીશું આ રીતથી અને લાલ પ્યાજ નાખીશું. જે આપણી પાસે લાલ પ્યાજ કરેલા હોય, જે બિરયાનીમાં નાખે છે, તે આપણે આ ઉપરથી પ્યાજ નાખી દઈશું આ રીતથી. તો જુઓ છો, અહીંયા આપણી mutton biryani એકદમ ટેસ્ટી અને ચટપટી અહીંયા બનીને રેડી થઈ ગઈ છે. mutton biryani એકદમ ખાવામાં બી બહુ ટેસ્ટી છે અને બનાવવામાં બહુ ઇઝી છે. તો આ રીતથી mutton biryani બનાવવાની છે, તો તમે આ રીતથી બનાવો, ઘરે ટ્રાય કરો. mutton biryani બહુ સરસ રીતે બને છે mutton biryani અને ઝટપટ બને છે. તો આપણે એક પ્લેટની અંદર સર્વ કરીશું એને મટન બિરયાનીને. તો ખીલખીલી એકદમ mutton biryani રેડી થઈ ગઈ છે આપણી. તો આપણે પ્લેટમાં કરીને ઉપરથી પ્યાજ નાખીશું, જે ગોલ્ડન પ્યાજ કરેલા છે તેને આપણે ઉપરથી નાખી દઈશું થોડા, અને ધાણા હવે ઉપરથી થોડા નાખી દઈશું આ રીતથી. તો તમને આ મારી મટન બિરયાનીની રેસીપી કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો અને શેર કરશો, લાઈક કરશો અને સબસ્ક્રાઈબ જરૂર કરશો દોસ્તો મેં, ફેમિલી મેં. અને મારું વીડિયો ફૂલ વોચની સાથે જોજો અને જરૂર સપોર્ટ કરજો, જરૂર આગળ વધારજો, તો તમને નવી નવી રેસીપી અને બ્લોગ જોવાના મળશે. તો ચાલો તે અલ્લાહ હાફિઝ, બાય બાય.